જય હિન્દ બધા મિત્રોને.
વરસાદની બેન રાહ
આપણે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, લોકસભા ઇલેક્શન, જેનું રિઝલ્ટ આજ ચાર જૂને હતું.
કાલે એવો
બહુ બધી ફાંકા ફોજદારીઓ થઈ, એટલી લીડથી જીતશું ને પાંચ લાખની લીડથી જીતશું ને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ, પપુડું વાગી ગયું. હે,
પણ તમે મોટા એવું હોય નીચે એમ કરતા મજા આવે, ચટાઈ પાથરીને સૂવું હોય.
શું થયું? એક બે સીટ, એક સીટ ગાંધીનગર વાળી પાંચ લાખની લીડથી અમિત શાહ, એક સી આર સાહેબ પાટીલ પાંચ લાખની આજુબાજુ, બરાબર, એક રાજકોટ વાળી રૂપાલા સાહેબ ચાર લાખની આજુબાજુ. બાકી તમારી કઈ સીટ પાંચ લાખની નજીક રહી?
ખબર છે, રાતના અડધી રાતે.
હે, છવ્વીસે છવ્વીસ ગુજરાતમાં, આમ ને તેમ ને પાટણમાં સહેજ રહી ગયું, સહેજ, બરાબર. બનાસની બેન ગેનીબેન,
વરસાદ થઈ જાય.
હે, એકલા હાથે ચૂંટણી લડી, સામે આખું ભાજપનું સંગઠન, સામે એકલી
મેં ટબ્બુ વાત કરી કરી સમીર ફોન કર્યો, મેં કીધું
ભણેલા ગણેલા નેતા રેખાબેન ચૌધરી, ડોક્ટરની ડિગ્રી, છતાં હારનો સામનો કરવો પડ્યો ને. ચારસો પાર. શું થયું?
એટલે છોકરી હાટુ મોટી થોડીક આમ જાડી થવા માંડી તો દેખાય.
શું થયું ચારસો પારનું? તમારી બહુમતવાળી સરકારે ન બને. ફોન કરવા મળો બધાને, બીજી પાર્ટીઓને ગઠબંધન કરવું પડશે. હાલી નીકળ્યા હતા કેદુના. યુપીમાં જોયું શું હાલ થયા, રાજસ્થાનમાં શું હાલ થયા, મહારાષ્ટ્રમાં શું હાલ થયા. હવે ફક્ત બસ પબ્લિકને બધી ખબર પડી ગઈ, આ પાંચ પાંચ વર્ષ છેલ્લા, પછી જય હિન્દ ભાજપ સરકારને. એટલે મોટા મોટા જે બળંગા ફૂંકતા હતા અને મોટું મોટું જે બધી વાતો કરતા સી આર પાટીલ સાહેબ તો પછી જીતા પછી કઈ બોલ્યા ન.
હોય તો ભાઈ એના લીધે ઓલું હોય શરીર
તો ભાઈ પ્રજા છે, પ્રજા શું કરે એ આ વખતે ભાજપે જોઈ લીધું ને, પ્રજા ધારે એ કરી શકે.
આમ તો નકરું ખાવે.
બાકી કોઈ ફેક્ટરીમાં કોઈને કાંઈ કોઈ કહેતો હોય કે આમાં જે આંદોલન છે તું ક્ષત્રિય આંદોલન, એમાં કાંઈ ફેર પડ્યો, કશું જ કાંઈ થયું નથી. પણ પ્રજાએ આ વખતે જાકરો આપ્યો આખા ભારતની અંદર, એ સો ટકાની વાત છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જોઈએ હવે
ન થાય, સાચું છે, ગમે.
આપણે તો વડાપ્રધાન મોદી સાહેબ બને એવું જ ઈચ્છીએ છીએ, પણ બહુમતીવાળી સરકાર તો નહીં જ બને, એમને પણ ગઠબંધન કરવું પડશે. અત્યારથીના ફોન ચાલુ થઈ ગયા છે બધાને,
સોડા
અમુક સપાવાળાને ફોન કરવા માંડ્યા છે એને, અમુક ચંદ્રબાબુ નાયડુને ફોન કરવા માંડ્યા છે એને.
કારણ કે ચારસો બારની વાત હતું એ ત્રણસોની અંદર રહી ગયું અને કોંગ્રેસ
બોલી જો હાથેથી અને અહીંયાથી
હોને પાર વહી ગયું.
સ્ટ્રેચેબલ છે ને.
એટલે એ કોંગ્રેસની તો હું જીત જ ગણું છું.
ત્રણ કે ચાર મોતી છે ખુલ્લી, એટલે મેં પાછળ
આવતા પાંચ વર્ષની અંદર જોઈ લેજો,
ખુલ્લી લેજો, મોટી ખુલ્લી ડબલ એક્સ.
આ જ પ્રજા નવું કંઈક કરશે. કારણ કે યુપીમાં
એક
યોગી સાહેબનું કાંઈ બહુ ફેક્ટર દેખાણું નહીં, રાજસ્થાનમાં કંઈ દેખાણું નહીં, મહારાષ્ટ્રમાં કંઈ દેખાણું નહીં.
નવે ફાવશે, કોઈને આપી ન દેવાય, વેલા મોડું
માણ માણ જીતા, હાસ થયું ઘણાને.
એવું તો કઈ નથી જાડા થઈ જાય વધારે.
ને આપણે તો ગેનીબેનના ફેન છે. કોંગ્રેચ્યુલેશન ગેનીબેન.
સારું મેં મારો મારો ફોટો જોયો ને તો.
તો જય હિન્દ બધા મિત્રોને.